ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આગામી ૧૨ ઓગસ્ટના રોજ ભારતના ૭૯મા સ્વતંત્રતા પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીના ભાગરૂપે શહેરના નાગરિકોમાં દેશભક્તિની ભાવના પ્રગટાવવા માટે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની ઉજવણી "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ પર આધારિત છે. આશરે ૨ કિલોમીટર લાંબી આ યાત્રા ૮ કલાકે સેક્ટર ૬માં આવેલ અપના બજાર પાસેથી શરૂ થશે. યાત્રા ધ ૨ સર્કલ, ચ ૨ સર્કલ, સેક્ટર ૯ના અપ્રોચ, ભારત માતા મંદિર, સેક્ટર ૭ સરકારી પગાર કેન્દ્ર શાળા અને સેક્ટર ૭ ગાર્ડન થઈ અને સેક્ટર ૭ના મુખ્ય શોપિંગ સેન્ટર ખાતે સમાપ્ત થશે. તિરંગા યાત્રામાં ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના સભ્યો, પોલીસ અને હોમગાર્ડના જવાનો, વેપારીઓ અને મોટી સંખ્યામાં શહેરના નાગરિકો જોડાશે. ડીજે, શાળાના બેન્ડ અને નાસિક ઢોલની ટીમો દેશભક્તિથી ભરપૂર વાતાવરણ ઊભું કરશે. યાત્રામાં વિશાળ તિરંગા ઝંડા અને સ્વતંત્રતા સેનાનીઓના કટઆઉટ પણ આકર્ષણનું કેન્દ્ર બનશે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર રાષ્ટ્રવ્યાપી ઉજવાઈ રહેલ છે. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ પર થઈ રહેલ છે, જે અંતર્ગત તારીખ ૧૨ ઓગસ્ટને મંગળવાર સવારે ૮ વાગે ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપ સર્વ નગરજનોને પધારવા અને આ યાત્રાને વધુમાં વધુ સફળ બનાવવા આપ સર્વને મારી નમ્ર અપીલ છે.